નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને કાયદાને લગતા અવનવા વિડીયો આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, તમે કોઈ ગુનાના કામે કોર્ટની અંદર સાક્ષી તરીકે જુબાની આપવા જાઓ છો, પણ તમને ખબર છે કે તમે આ ગુનાના કામે પોતે સાક્ષી નથી ને ખોટી જુબાની આપો છો, તો શું થશે મિત્રો? તો મિત્રો, જણાવી દઉં તમને કે તમે કોઈ ગુનાના કામે કોર્ટની અંદર સાક્ષી તરીકે જુબાની આપવા જાઓ છો ને તમે ખોટી જુબાની આપો છો, એટલે કે આરોપીને નુકસાન થાય કે તમારો દેશભ્રાવ રાખી તમે આરોપી વિરુદ્ધ જુબાની આપો છો અને એવું સાબિત થાય છે કે તમે ખોટી જુબાની આપી છે કે તમે ખોટી માહિતી આપી છે કે તમે ખોટા સાક્ષી તરીકે આ કેસની અંદર આવ્યા છો, તો મિત્રો, તમારી વિરુદ્ધ આઈપીસીની કલમ 193 મુજબ ફરિયાદ થઈ શકે છે અને આ કેસ ચાલી જતા કે આ ફરિયાદ ચાલી જતા કે તમારી વિરુદ્ધ જે ફરિયાદ થાય છે એ ચાલી જતાં તમને 7 વર્ષ સુધીની સજા પણ થઈ શકે છે. તો મિત્રો, તમે કોઈ ખોટો દેશભ્રાવ રાખી કે કોઈ વ્યક્તિને કે ફસાવી દેવાના ઈરાદાથી કે કોઈ પણ રીતે એને હેરાન પરેશાન કરવાના ઈરાદાથી તમે આવી ખોટી જુબાની ન આપી શકો અને જો આપો છો અને તમારી વિરુદ્ધ ગુનો દાખલ થાય છે તો તમને 7 વર્ષ સુધીની સજા પણ થઈ શકે છે. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.